નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરની તીસરી ગલી વિસ્તારમાં ગુનાહિત ટોળકી સામે ગુજસીટોક એક્ટ હેઠળ નવસારી જિલ્લા પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ ચલાવતી ટોળકી પર ધાક ધમકી, જમીન કબજા, અપહરણ, હત્યાનો પ્રયાસ સહિતના ગંભીર ગુનાઓમાં જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ગુજસીટોક અંતર્ગત દાખલ થયેલા કેસમાં 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. લાંબા સમયથી નવસારી જિલ્લામાં આ ટોળકી દ્વારા વિવિધ ગુનાઓ કરવામાં આવ્યા હતા, જેમાં પકડાયેલા આરોપીઓના નામ છે અમીન અનવર શેખ, રોનક છોટાલાલ પટેલ, કેવિન નાનુભાઈ પટેલ, મનોજ ઉર્ફે શિવાજી પાટીલ, ગૌરવ રાજેશ ચોટલિયા, માસ ફકરુદ્દીન શેખ અને સાથે જ મહમદ સાબિર અંસારી નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ગુજસીટોકના કાયદા હેઠળ જિલ્લામાં સંગઠિત ગુનાખોરી પર કડક કાર્યવાહી જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે અને સમગ્ર મામલે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબની આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી કરવાના સૂચના હેઠળ અને માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબની માર્ગદર્શન હેઠળ નવસારીની અંદર ઘણા વર્ષોથી બીલીમોરા એરિયાની અંદર એક તીસરી ગલી નામની ગેંગ કાર્યરત હતી. આ ગેંગ ખિલાફ નવસારી પોલીસ દ્વારા અત્યારે એક ગુજસીટોકનું કેસ નો ઉમેરો કરવામાં આવ્યું છે. આ ગેંગના 7 આરોપીઓ ખિલાફ ટોટલ 42 જેટલા એફઆઈઆર અત્યારે રજિસ્ટર્ડ છે, જેની અંદર આ આરોપીઓ દ્વારા એકાકી કે સંયુક્ત રીતે ભૂમિકા નિભાવવામાં આવી છે. આ એફઆઈઆર નવસારીના 4 પોલીસ સ્ટેશન્સ ગણદેવી, ચીખલી, બીલીમોરા અને ખેરગામની અંદર રજિસ્ટર્ડ છે. એ સિવાય અમદાવાદનું એક કિડનેપિંગનો ગુનો નારણપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો હતો. તો આ મોટાભાગના આ વિસ્તારની અંદર આ ગેંગ એક્ટિવ હતી અને આના જો જુદા જુદા સભ્યો છે, અમીન અનવર અબ્દુલ શેખ, એના ઉપર 13 એફઆઈઆર જેટલી છે. રોનક ઉર્ફે બાબડો, એના ઉપર 8 એફઆઈઆર છે. મનોજ ઉર્ફે પદો, એના અગેન્સ્ટ 10 એફઆઈઆર રજિસ્ટર છે. મોહમ્મદ સાબિર મોહમ્મદ અંસારી, એના ઉપર 17 એફઆઈઆર છે અને ગૌરવ ચોટીલા, એના અગેન્સ્ટમાં 15 એફઆઈઆર છે. માજ ઉર્ફે દીન શેખ, એના અગેન્સ્ટમાં 7 એફઆઈઆર છે અને કેવિન પટેલ, એના અગેન્સ્ટમાં 10 એફઆઈઆર છે. આ સાત આરોપી પૈકી છ આરોપીઓની નવસારી પોલીસ દ્વારા ઓવરનાઇટ ઓપરેશનની અંદર રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, જેમને નવસારી, રાજસ્થાનના જયપુર અને મહારાષ્ટ્રના ધુલે ડિસ્ટ્રિક્ટ અમલનેરમાંથી ધરપકડ થઈ છે. એક આરોપી અત્યારે વોન્ટેડ છે, તેના બાબતની શોધખોળ પોલીસ દ્વારા ચાલુમાં છે. આ તમામ આરોપીઓ ખિલાફ ખૂન, ખૂનની કોશિશ, ખંડણી, એક્સટોર્શન, બોડી ઓફેન્સીસ જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ રજિસ્ટર્ડ હતા અને આ ગેંગ જો છે તે તીસરી ગલી ગેંગના નામથી ઓળખાતી હતી અને મોટાભાગે બીલીમોરા, ચીખલી અને ગણદેવી વિસ્તારની અંદર આ ગેંગનું પ્રભુત્વ હતો. અને આજે આ કાર્યવાહી પછી ઘણા બધા આ લોકો આ ગેંગના વિક્ટિમ્સ બનેલા છે. મારા તમામથી અપીલ છે કે આપ નવસારી પોલીસનો સંપર્ક કરો. આપની આઈડેન્ટિટી સિક્રેટ રાખવામાં આવશે. આપનું સ્ટેટમેન્ટ અમે ગુપ્ત રીતેથી આ એક્ટની અંદર નોંધી શકાય છે. આપ આ ગેંગ વિરુદ્ધ ચોખ્ખા પુરાવા આપો કે અગર આપના સાથે બીજી કોઈ ઘટના બનેલી હોય અને એની અંદર એફઆઈઆર નોંધી શકાય છે, એવી રીતેની માહિતી આપ પોલીસે. અત્યાર સુધી એમના ઉપર એક હત્યાનું કેસ 2021ની અંદર રજિસ્ટર્ડ હતો, જો એક ઇન્ટર ગેંગ રાઇવલરીના કારણે આતલિયાની બીજી એક ગેંગ છે તેને નિલેશ નામના આરોપીને તીસરી ગલી બોલાવીને તીસરી ગલીની અંદર જ ભેગા થઈને આ એક હત્યા કરવામાં આવી. ગુનાની તપાસ હેઠળ ડીવાયએસપી ચીખલીના નેતૃત્વ હેઠળ એક સીટની રચના કરવામાં આવી છે. તે સીટના મેમ્બર્સ તરીકે ત્રણ પીઆઈ, ત્રણ પીએસઆઈ અને બીજા મેમ્બર્સની ટોટલ 11 જેટલા લોકોની આ સીટની રચના કરવામાં આવી છે અને અત્યારે હાલ સુરતના સ્પેશિયલ ગુજસીટોક કોર્ટની અંદર એમના પ્રોડક્શન અને રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુ છે. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ જો એક્ટ છે તે સાત આરોપીઓ ખિલાફ રજિસ્ટર કરવામાં આવ્યું છે અને પોલીસની તપાસ દરમિયાન બીજા જેટલા પણ લોકો આ ગેંગની અંદર સંડોવેલા મળશે, એમના અગેન્સ્ટમાં પુરાવો મળશે, તો બીજા આરોપીઓની અંદર પણ આ એક્ટની અંદર અમે ધરપકડ કરીશું.